નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17/11/2025ને સોમવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને સોયાબીનના બજાર ભાવ અપડેટ મળતા રહે.
996 રૂપિયા. 2 મિનિટ, હું કેના પડી? 96, 97, 97, 99, 1001 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. તારે જોવાનું હોય, તારે 24 રૂપિયા તારા.
એ લઈએ તો કમિશન થાય, લઈએ તો કમિશન થાય.
ભાઈ, 24 રૂપિયા, 1024 રૂપિયામાં વિવેક.
ભાઈ, નવું સોયાબીન છે, 1024 રૂપિયાના ભાવ છે આ સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી સોયાબીન છે ભાઈ. 1024 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ લાઇટમાં. 1024 રૂપિયાના ભાવ થયા છે આ નવા સોયાબીનના. સારી ક્વોલિટીમાં સોયાબીન.
84. અરે ભાઈ, તારા 84 થયા, 84 માં સરદારો.
ભાઈ, નવું સોયાબીન છે, 884 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી. 884 રૂપિયાના ભાવ છે નવા સોયાબીનના, 884.
પૂરા 1, 2, 3, 2, 2, 2, 2 રૂપિયામાં
ભાઈ, નવું સોયાબીન છે, 902 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટીમાં, સારી ક્વોલિટીમાં સોયાબીન 902 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ સારું છે, 902 રૂપિયાના ભાવ.
41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 52, 53, 54, 55, 56, 55, 56, 50, 58, 9, 60, 61, 60. હા, જોઈ લે.
કાપે એક કાપ, આ બાજુ, આ બાજુ કાપ, અહીંયા હેઠે હેઠે કાપ. હા, જોવો માલ તો જોવો તમે ખાલી. હા.
60, 61, 62, 63, 63, 63, 64, 65, 66, 67, 68, 9, 70, 71, 72, 73, 72 રૂપિયામાં 800 રૂપિયા.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 972 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટમાં. 972 રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં ભાઈ સોયાબીન છે, 972 રૂપિયાના ભાવ.
ભાઈ, નવું સોયાબીન છે, 916 રૂપિયાના ભાવ છે.
900.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ.
900.
916 રૂપિયા. એક સરખો દાણો છે, કલરમાં પણ સારું. 916 રૂપિયાના ભાવ છે નવા સોયાબીનના, 916 રૂપિયા.
90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, પૂરા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. જોઈ લે, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25. વિવેક.
ભાઈ, નવું સોયાબીન છે, 925 રૂપિયાના ભાવ છે આ સોયાબીનના.
925.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ. 925 રૂપિયાના ભાવ. મીડિયમ ક્વોલિટી કરતાં સારું સોયાબીન, 925.
89, 81, 82, 83, 84, 85, 83, 89, 90, 89, 89 રૂપિયામાં સરદારો.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 889 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, ફાઇટ પણ છે. 889 રૂપિયાના ભાવ છે નવા સોયાબીનના, 889.
84, 85, 86, 83, 84, 89, 90. ભાઈ, 89 રૂપિયામાં વિવેક કરો.
ભાઈ, નવું સોયાબીન છે, 889 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન, 889 રૂપિયા. દાણે ઝીણા મોટું મિક્સ, મીડિયમ ક્વોલિટી, 889 રૂપિયાના ભાવ.
89 રૂપિયામાં રઘુ.
ભાઈ, નવું સોયાબીન છે, 889 રૂપિયાના ભાવ છે આ સોયાબીનના.
889.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ.
889.
889 રૂપિયાના ભાવ છે નવા સોયાબીનના. મીડિયમ ક્વોલિટી સોયાબીન, 889 રૂપિયા. ભાઈ, નવું સોયાબીન છે, 919 રૂપિયાના ભાવ થયા છે.
919.
જોઈ લો ક્વોલિટીમાં દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. 919 રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના, 919.
919.